નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના આદેશના પગલે રાજ્યમાં રોડ મરામતની કામગીરી વધુ વેગવાન બની છે. પંચમહાલ જિલ્લાના હાલોલ શામળાજી હાઈવે ઉપર ગોધરા બાયપાસ ગદુક પુર ચોકડી નજીક ક્ષતિગ્રસ્ત થયેલા રોડનું સમારકામ હાથ ધરાયું હતું. જિલ્લા કલેક્ટર અજય દહિયાએ આ સ્થળ મુલાકાત લઈ કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું.
હાલ ફિલહાલમાં ચોમાસાના કારણે જિલ્લામાં રોડ ડેમેજ અને રોડમાં ખાડા પડવાની રજૂઆતો જિલ્લા વહીવટીતંત્રને મળે છે. બધી જગ્યા રોડ રિપેરિંગની કામગીરી જે છે કન્સર્ન ડિપાર્ટમેન્ટ દ્વારા ચાલુ છે. જીએસઆરડીસીની વાત કરીએ તો એમના બે સેક્શન પંચમહાલ જિલ્લામાં આવે છે. એ બંને સેક્શન ઉપર રોડ રિપેરની કામગીરી હાલ ચાલુ છે. આજે અમે બેસી નદી ઉપર જીએસઆરડીસીનું જે પુલ છે એનું ચાલુ કામનું ઇન્સ્પેક્શન માટે આવ્યા છીએ. આ બ્રિજની ટોપ લેયર જે છે વરસાદના કારણે વોશઆઉટ અને નુકસાન એને થયું હતું. અમારી સાથે જીએસઆરડીસીના સિનિયર અધિકારી પણ અહીં પ્રેઝન્ટ છે અને ટેકનિકલ સુપરવિઝન હેઠળ આ કામગીરી પૂર ઝડપે ચાલી રહી છે. કેમિકલ જે છે એની સાથે એસ્ફોલ્ટ મિક્સિંગ કરીને આ તમામ જે ખાડાઓ છે એને રિપેર કરવાની કામગીરી એઝ સુન એઝ પોસિબલ અમે પૂર્ણ કરી દેવાના છીએ.